ઉચ્છલ ખાતે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ નવા સિવિલ ન્યાય મંદિરનું કર્યું લોકાર્પણ. ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તથા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ તારીખ 9 નવેમ્બર 2025ના રોજ ઉચ્છલ તાલુકા ખાતે નવીન સિવિલ ન્યાય મંદિરનું લોકાર્પણ કર્યું હતું. અંદાજિત રૂપિયા 7 કરોડના ખર્ચે નિર્મિત આ આધુનિક ન્યાય મંદિર સ્થાનિક નાગરિકોને ન્યાયાલય સંબંધિત સેવાઓ સરળતા અને સુવિધાથી ઉપલબ્ધ કરાવશે. આ પ્રસંગે ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આજે આપણે સૌ ન્યાયના મંદિરના લોકાર્પણના ઐતિહાસિક પ્રસંગે એવા પ્રદેશમાં ઉપસ્થિત છીએ, જે ગુજરાત મહારાષ્ટ્રની સરહદ પર આવેલ છે. આ વિસ્તાર ગુજરાત રાજ્યમાં પ્રવેશતા સૌપ્રથમ તાલુકા તરીકે અનોખી ઓળખ ધરાવે છે. મહારાષ્ટ્રની બોર્ડરથી ગુજરાતમાં પ્રવેશતા માત્ર થોડા જ અંતરે આવેલ આ ન્યાય મંદિર એક પ્રકારથી ગુજરાતમાં પ્રવેશતા ન્યાયના પ્રથમ દ્વાર તરીકે જોઈ શકાય. તેમણે ઉમેર્યું કે આ વિસ્તારની વિશિષ્ટતા એ છે કે અહીંના રેલવે પ્લેટફોર્મ પર એક બાજુ ગુજરાત અને બીજી બાજુ મહારાષ્ટ્ર લખેલ છે, એટલે કે એક જ પ્લેટફોર્મ પરથી બે રાજ્યોને જોઈ શકાય છે. કાયદા વ્યવસ્થાની દ્રષ્ટિએ આવા વિસ્તારનું સંચાલન હંમેશા પડકારરૂપ રહે છે, છતાં તાપી જિલ્લાના ન્યાયતંત્રે તે જવાબદારી સફળતાપૂર્વક નિભાવી છે. શ્રી હર્ષભાઈ સંઘવીએ તાપી જિલ્લાના સમગ્ર ન્યાયતંત્રને અભિનંદન પાઠવતા જણાવ્યું કે ઝડપી અને સુલભ ન્યાયની દિશામાં જિલ્લા કોર્ટો જે રીતે કાર્ય કરી રહી છે તે પ્રશંસનીય છે. આદિવાસી અને સરહદી વિસ્તારના લોકો માટે જે નવી સુવિધા ઊભી થઈ રહી છે તેનાથી ન્યાય પ્રાપ્તિની પ્રક્રિયા વધુ સરળ બનશે. નવા સિવિલ કોર્ટ ભવન વિશે જણાવતા તેમણે કહ્યું કે આ ભવન માત્ર વકીલો કે ગુનેગારો માટે નથી, પરંતુ સામાન્ય નાગરિકો, ખાસ કરી મહિલા માટે સુવિધાસભર રીતે તૈયાર કરવામાં આવી છે. સાક્ષી તરીકે આખો દિવસ કોર્ટમાં રહેવા પડતા લોકો માટે પણ યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. સરકાર અને ન્યાયતંત્ર મળી નાગરિકોને વધુ સગવડતા પૂરી પાડવા પ્રતિબદ્ધ છે. શ્રી સંઘવીએ વધુમાં જણાવ્યું કે ન્યાયતંત્ર જેટલું ઝડપી ન્યાય આપે છે, એટલી જ જવાબદારી પોલીસ અને સરકારી તંત્રની પણ છે. ગુનેગારો સામે મજબૂત પુરાવા અને સાક્ષ્યો તૈયાર કરવી તે અત્યંત જરૂરી છે. તેમણે સરકારી વકીલોને દરેક કેસમાં માત્ર પીડિતના દૃષ્ટિકોણથી ન્યાય મળે તે દિશામાં પ્રોત્સાહિત કર્યું હતું. તેમણે કહ્યું કે દરેક નાગરિકને ઝડપી, સરળ અને પારદર્શક ન્યાય મળવો તે બંધારણીય અધિકાર છે. અધિકારની પૂર્તિ માટે સરકાર અને ન્યાયતંત્ર ખભે ખભો મિલાવી સતત કાર્યરત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સરકાર ટ્રાન્સપરન્સી, ઇફિશિયન્સી અને ગુડ ગવર્નન્સ માટે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહન આપી રહી છે. આ દિશામાં ગુજરાતની ન્યાયપાલિકાને અગ્રણી ભૂમિકા ભજવી છે. ગુજરાત પહેલું રાજ્ય બન્યું જ્યાં હાઈકોર્ટની કાર્યવાહી યુટ્યુબ પર લાઈવ ટેલિકાસ્ટ કરી પારદર્શિતાનું અનોખું ઉદાહરણ આપ્યું છે. તે જ રીતે વર્ચ્યુઅલ કોર્ટ, ઈ ફાઇલિંગ અને પેપરલેસ સિસ્ટમ જેવી નવી પહેલનો ન્યાય પ્રણાલીનો અવિભાજ્ય ભાગ બની રહી છે. વડાપ્રધાન શ્રી કહે છે કે ન્યાય હંમેશા સરળ હોવો જોઈએ, પણ ક્યારે તેની પ્રક્રિયા જટિલ બની જાય છે. તે પ્રક્રિયાને સરળ બનાવવા સરકાર અને ન્યાયતંત્ર મળી સતત પ્રયત્ન કરી રહ્યા છે. આ તકે ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ ડીએમ વ્યાસે જણાવ્યું હતું કે રાજ્ય સરકારના સહયોગથી નિર્માણ પામેલું આ નવું કોર્ટ બિલ્ડિંગ માત્ર માળખું નથી, પરંતુ છેવાડાના નાગરિકો માટે ઝડપી અને પારદર્શક ન્યાયની આશાનું કિરણ છે. તેમણે કોર્ટ પરિસરની સ્વચ્છતા જાળવવાની સૌને અપીલ કરી. આ પ્રસંગે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ટૂંક જ સમયમાં ચોરીનો ભેદ ઉકેલી ભોગ બનેલા વ્યાનાના પરિવારને તમને સોનાના દાગીના અને રોકડ રકમ નાયબ મંત્રી શ્રી અર્પણ કરી. લોકાર્પણ પ્રસંગે તાપી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલિમસિંહ વસાવા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી સુરતભાઈ વસાવા, જિલ્લા પોલીસ વડા જસુભાઈ દેસાઈ, બાર એસોસિએશન પ્રમુખ શ્રી, ન્યાય વિભાગ, સિનિયર જજીસ, વકીલો એસોસિએશન, વહીવટીતંત્ર, પોલીસ વિભાગ, બાર એસોસિએશન તથા સ્થાનિક આગેવાનો, નાગરિકો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.